પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા તે પોરબંદર અને ખાસ કરીને દરિયા કિનારા અને બરડાનું જે જંગલ છે તેના વિકાસને લઈને સતત આ વિધાનસભાના ગૃહમાં પ્રશ્ન પૂછતા હોય છે અને આજે પણ તે દરિયાના વિકાસને લઈને તેમણે પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પોરબંદરના ધારાસભ્ય જે ભારતીય જનતા પાર્ટીથી છે તે અર્જુન મોઢવાડિયા તે દરિયા કિનારો અને બરડાના જંગલો છે તેનો સતત વિકાસ થાય, આસપાસના લોકોને રોજગારી પણ મળી રહે અને આ દરિયા છે તેનો વિકાસ થવાથી પોરબંદર છે તે પણ એક પર્યટન સ્થળ તરીકે વિકસશે તેવી તે વાતો અવારનવાર કરતા હોય છે. દરિયાઈ પ્રદેશ હોવાથી ત્યાં વિકાસ થવો જોઈએ અને આ વાત સાથે તે સરકારને પણ રજૂઆત કરતા હોય છે. દરિયાઈ વિકાસને લઈને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આજે પ્રતિક્રિયા આપી છે.
દેશના સાત હજાર પાંચસો સોળ કિલોમીટર લાંબા દરિયા કિનારામાંથી ગુજરાત પાસે સોળસો કિલોમીટર જેટલો લાંબો દરિયા કિનારો છે અને તે દેશમાં સૌથી લાંબામાં લાંબો દરિયા કિનારો ધરાવતું ગુજરાત રાજ્ય છે. ગુજરાત પાસે અડતાલીસ નાના અને મધ્યમ કક્ષાના બંદરો છે અને આ બંદરો મારફતે ગુજરાત દેશમાં સૌથી વધુ જે જળમાર્ગે પરિવહન કરવાનું છે એમાં સાડત્રીસ ટકા હિસ્સો ધરાવે છે. એ ઉપરાંત ગુજરાતના નાના અને મધ્યમ બંદરોમાંથી જ દેશના લગભગ તમામ નાના અને મધ્યમ બંદરોમાંથી જે જળ પરિવહન થાય છે એમાં બાસઠ ટકા હિસ્સા સાથે ગુજરાત દરિયા કિનારાની અંદર જળમાર્ગનો ઉપયોગ મારફતે વધારેમાં વધારે પરિવહન કરતું રાજ્ય બને છે. અને આપણે આ દરિયા કિનારાનો વધારે વિકાસ કરવા માટે થઈ અને ગુજરાતના છ બંદરોનો વિકાસ કરવા માટે એમાં છ બંદરોમાં મગદલ્લા, નવલખી, પોરબંદર, ભાવનગર, ઓખા અને બેડી, આ છ બંદરોના એને વિકાસ કરવા માટે જે કન્સલ્ટન્સી એજન્સી નિમાય છે, નિષ્ણાત એજન્સી નિમાય છે, એના માટે ચાલુ વર્ષમાં લગભગ પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. એ ઉપરાંત દેશ દેશના તમામ રાજ્યો પૈકી માત્ર ગુજરાત રાજ્ય જ એવું છે કે જેણે ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટી બનાવી છે. એમાં મેરીટાઈમ મેનેજમેન્ટ અને મેરીટાઈમ લો છે ઇન્ટરનેશનલ, એનો અભ્યાસ કરાવવામાં આવે છે. એ ઉપરાંત દરિયા કિનારાની અંદર આપણે સૌથી વધારેમાં વધારે મત્સ્ય ઉદ્યોગની કામગીરી કરનારું રાજ્ય પણ ગુજરાત છે. ગુજરાતના વેરાવળ, માંડવાડ, સુત્રાપાડા જેવા બંદરોનો વિકાસ માટે તેરસો કરોડ રૂપિયાના ખર્ચે કામગીરી ચાલી રહી છે.
ગુજરાતની અંદર માછીમારો પાસે સત્યાવીસ હજાર એકસો ને છન્નું નાની મોટી બોટ છે અને એમાં લગભગ નવ લાખ મેટ્રિક ટન જેટલું મત્સ્ય ઉત્પાદન થાય છે, જેની કિંમત પંદર હજાર કરોડ કરતા વધારે છે. અને નિકાસની અંદર પણ છ હજાર સિત્યાસી કરોડની વિદેશી હુંડિયામણ કમાતો આ ઉદ્યોગ બન્યો છે. ત્યારે ડીપસી ફિશિંગમાં પણ આપણે લગભગ નવી સો જેટલી ડીપસી ફિશિંગ ફિશિંગ માટેની બોટ તૈયાર કરી રહ્યા છીએ. સેમિકન્ડક્ટર ઉદ્યોગ છે એ ભારત સરકારની, નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળની સરકારે દેશને સેમિકન્ડક્ટર ઉત્પાદનમાં આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશથી પંચોતેર હજાર કરોડ રૂપિયાની એક સેમિકન્ડક્ટર ઉત્પાદન પોલિસી બનાવી હતી અને એના માટે પાંચ પ્લાન્ટ જે દેશમાં નખાયા સેમિકન્ડક્ટરના ઉત્પાદન કરવા માટેના, એ પૈકીના ચાર પ્લાન્ટ માઇક્રોન, સીજી પાવર કે અને કેન્સ આ સાણંદ ખાતે અને એક ટાટા ઇલેક્ટ્રોનિક્સ ધોલેરા ખાતે, આ પાંચમાંથી ચાર પ્લાન્ટ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીના ગુજરાતની અંદર નાખવામાં આવ્યા છે. એ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળની ભારતીય જનતા પાર્ટીની સરકારની જે પોલિસી છે એને કારણે આ ગુજરાત માત્ર દેશનું નહીં પરંતુ વિશ્વનું સેમિકન્ડક્ટર ઉત્પાદનનું હબ બનવા જઈ રહ્યું છે. આ રીતે ગુજરાતનું જે બજેટ છે એ આપણા રાજ્યને વિશ્વના નકશાની અંદર તમામ ક્ષેત્રે રાખવા માટે નું બજેટ છે. એટલા માટે મેં આજે માનનીય નાણામંત્રી શ્રી અને નાણાં માનનીય મુખ્યમંત્રીશ્રીને
પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.